બનાસકાંઠા જિલ્લામાં ડીસા ખાતે જાહેર આરોગ્યના હિતમાં બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા કાર્યવાહી કરાઈ ડીસાની પેઢીમાંથી શંકાસ્પદ બસ્સો સિત્તેર કિલોગ્રામ ઘી અંદાજિત કિંમત રૂપિયા એક લાખ હજાર ચારસોનો જથ્થો જપ્ત કરાયો ખોરાક અને ઔષધ ઔષધ આરોગ્ય તંત્ર પાલનપુર દ્વારા જાહેર આરોગ્યના હિતમાં ડીસા ખાતે ભેળસેળવાળું ઘી ઉત્પાદનને વેચાણ કરતી પેઢીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ડીસા ખાતે મેતા આશ્વી માર્કેટિંગ એન્ડ ડેરી પ્રોડક્ટના માલિક લાલચંદભાઈ અમૃતલાલ પંચીવાલા ત્યાં ડેઝિગેટેડ ઓફિસર શ્રી ટી એચ પટેલ અને ફૂડ સેફ્ટી ઓફિસર શ્રીમતી

એક્ઝ્યુડિકેટિંગ તથા ફોજદારી અદાલતમાં ગુનાહિત જાહેર થયેલા છે હાલમાં પણ તેમના વિરુદ્ધ વિવિધ કેસ ચાલી રહ્યા છે ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા જવાબદારો સામે ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે આ પણ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા રદ કરવામાં આવેલ હતું સદર પેઢી દ્વારા હાલમાં સેન્ટ્રલ ફૂડ ઓથોરિટી પાસેથી ઘીના ઉત્પાદનનો પરવાનો મેળવેલ છે સેન્ટ્રલ ફૂડ ઓથોરિટીને પણ કરેલ કાર્યવાહીની જાણ કરવામાં આવી છે